લોકમેળાને લઈને વિવાદ યથાવત છે. સતત બીજા દિવસે લોકમેળાની મોટી રાઇડ્સ બંધ. રાઇડ્સ શરૂ ન થતા રાઇડ સંચાલકોમાં રોષ છે. કલેક્ટર સાથે બેઠકમાં મંજૂરી માટેની અમને છૂટ અપાઈ હતી. મંજૂરી બાદ જ રાઇડ્સ ઊભી કરવામાં આવી છે. રાઇડ સંચાલકનું આ નિવેદન છે. નિરીક્ષણ કર્યા બાદ રાઇડ્સ શરૂ કરવા માટે મંજૂરી મળશે. મેળાનો શુભારંભ, પરંતુ એક પણ મોટી રાઇડ શરૂ ન થતા લોકોમાં નિરાશા.
રાજકોટનો ઐતિહાસિક લોકમેળો ચાલુ થઈ ગયો છે, પરંતુ રાઇડ્સ છે તે નથી ચાલુ થઈ, કારણ કે સહેલાણીઓ જે રાઇડ્સમાં આવી રહ્યા છે, રાઇડ્સ બંધ છે. આ મોતનો કૂવો છે, આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો. દર વર્ષે આ મોતનો કૂવો છે, મોટી સંખ્યામાં લોકો છે તે જોવા આવતા હોય છે અને આ જ મોતના કૂવામાં અલગ અલગ જે સ્ટન્ટ છે તે કરવામાં આવતા હોય છે, પરંતુ આ રાઇડ્સ છે તે શરૂ નથી થઈ. તેને લઈને સંચાલકો પણ છે તે ચિંતામાં મુકાયા છે. આપણે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે સંચાલકો છે તેમની આ રાઇડ્સ ચાલુ નથી થઈ. લોકમેળો ચાલુ થઈ ગયો છે, ઉદઘાટન થઈ ગયું છે, પરંતુ રાઇડ્સ નથી ચાલુ થઈ. શું નામ છે આપનું?
મારું નામ જુબેર પારેખ છે.
જુબેરભાઈ, શું કહેશો, આ રાઇડ્સ ચાલુ નથી થઈ, શું કારણ છે, શું મંજૂરી કેમ નથી મળી?
મંજૂરીમાં એવું હતું કે આરએનબી વાળા, આરએનબી વિભાગ છે તે સેફટીનું પૂરું ચેક કરતા હોય છે, પણ થોડી થોડી એની જે માંગણી હતી અમે રાત્રે પૂરી કરી. કાલે રાત્રે વરસાદ પણ હતો રાજકોટની અંદર, અને એ લોકોએ જેટલી જવાબદારી સરકારશ્રીની છે સેફટીની, પબ્લિક સેફટીની, એટલી જવાબદારી અમારી રાઇટ સંચાલકોની પણ છે. તો બંનેનો રિપોર્ટ પોઝિટિવ છે, સારો છે. તંત્રનો અમને સહકાર પણ સારો મળે છે. આજ બપોરે 1-2 વાગ્યા સુધી અમને મંજૂરી મળશે એ પૂરી આશા છે અમને.
ચોક્કસથી અન્ય રાઇડ સંચાલકો છે. શું નામ છે તમારું?
રિઝવાન સમા.
શું કહેશો, રાઇડ્સની મંજૂરી નથી મળી અને આ લોકમેળો ચાલુ થઈ ગયો છે, લોકો પણ બિચારા હતાશ થઈને જાય છે.
એ બહુ મોટો પ્રશ્ન છે કે લોકો આવે છે અને અમે મનોરંજન નથી કરાવી શકતા, એનું અમને પણ દુઃખ છે. કેમ કે કાલનો દિવસ એમને એમ ગયો, માણસો ક્યાં ક્યાંથી આવતા હોય, ગ્રામીણ વિસ્તારમાંથી આવતા હોય, દૂર દૂરથી આવતા હોય, અને એક સાથે આપણે પછી તો એવું થાય કે 15 લાખ માણસો જેવું આવતું હોય તો રોજનું 3 લાખ માણસો એમને એમ પાછું જાય, એ તો અમને બી દુઃખ થાય છે કે અમે મનોરંજન નથી કરાવી શકતા કે કઈ વસ્તુ નથી કરાવી શકતા એ લોકોને.
ચોક્કસથી જે લોકો છે, શું કહેશો, ગઈકાલે ઉદઘાટન થયું તો ઓલા નેતા બધા બેઠા હતા, થોડીક રાઇડ્સ ફેડી પછી બંધ થઈ ગયું.
એમાં એવું છે કે એસઓપીનું ટોટલ પ્લાન આપણે જે પાલન કરવાનું છે એનું ચેકિંગ ચાલુ છે અને અમે રાઇડ સંચાલકો પણ અમે ટોટલ એ ધ્યાન રાખીએ છીએ કે ટોટલ સેફટીનું પાલન થાય અને સરકારની જવાબદારી બી છે અને અમારી જવાબદારી બી છે. અને આશા છે કે કલાકની અંદર હવે અમને પરમિશન મળી જાય અને ટોટલી રાજકોટવાસીઓને, આજુબાજુના ગામનાઓને જે કાંઈ પણ આપણે રાજકોટના મેળાનો જે આનંદ મળવો જોઈએ એ ચાલુ થઈ જાય એવી આશા છે.
જ્યારે તમારી બેઠક થઈ કલેક્ટર હારે ત્યારે તો એ લોકોએ કીધું હતું કે ભાઈ અમે મંજૂરી આપશે ને હવે 2 દી થઈ ગયા નથી તો એ ચાલુ કર્યું.
ત્યારે આશ્વાસન આપવામાં આવેલું અને હજી પણ અમારી સાથે પૂરેપૂરું સપોર્ટમાં જ છે અને સેફટીના પાલન બધા થઈ જાય અને એકવાર ઇન્સ્પેક્શન ડન થઈ જાય એટલે ચાલુ થઈ જાય એવી અમને પણ આશા છે.
ડોક્યુમેન્ટ એવા માંગ્યા છે કે જે આપણી પાસે તાત્કાલિક અવેલેબલ નથી થઈ શકતા?
ડોક્યુમેન્ટમાં એવું છે કે જે ફિટનેસ સર્ટિફિકેટ છે અને ફિઝિકલ આવી અને જ્યારે ચેકિંગ કરવામાં આવે છે, જેની અંદર ઇલેક્ટ્રિક છે, સેફ્ટી નોર્મ્સ છે, ફાયર એન્ડ સેફ્ટીના છે, ટોટલ જે કંઈ પણ છે એ બધું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એમાં જો કંઈ બી ચૂક લાગે છે તો એને અમને કરેક્શન કરવાની પણ સલાહ આપવામાં આવેલી છે.